ગુજરાતમાં નવા ત્રણ જિલ્લા બનશે તેવી ચર્ચાએ ખૂબ જોર પકડ્યું છે, જેમાં વડગામ, વિરમગામ, રાધનપુર અથવા થરાદનું નામ ચર્ચાઈ રહ્યું છે, જેની સીધી અસર કચ્છ, મહેસાણા, અમદાવાદ, સુરેન્દ્રનગર અને બનાસકાંઠાના કુલ 1.62 કરોડથી વધુ લોકોને થઈ શકે છે, જેને લઈને હવે વિરોધ પણ શરૂ થઈ ગયો છે. આજે સન્ડે બિગ સ્ટોરીમાં જાણીશું કે નવો જિલ્લો બને તો લોકોને શું અસર થઈ શકે અને તેનો વિરોધ કેમ થઈ રહ્યો છે. સરળ રીતે સમજીએ તો નવો જિલ્લો બને તો વહીવટ, નિર્ણય, ગ્રાન્ટ, રાજકારણ જેવા ઘણા ક્ષેત્રો પર અસર થાય છે. જિલ્લા અને તાલુકા પંચાયતની બેઠકમાં વધારો ઘટાડો થઈ શકે છે. હવે એ જાણીએ કે નવા જિલ્લામાં કોનો સમાવેશ થઈ શકે અને નેતાઓ શું કહે છે. શરૂઆત કરીએ વડનગરથી, જેમાં ખેરાલુ, વિસનગર, સતલાસણ, વડનગર અને બનાસકાંઠાના વડગામનો સમાવેશ કરાઈ શકે છે, જેનો વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી વિરોધ કરી રહ્યા છે. તેઓ કહે છે કે અમે ઉગ્ર આંદોલન કરીશું, આવું કંઈ નહીં થવા દઈએ. જો વડગામને વડનગરમાં લઈ જાય તો લોકોએ હાડમારી વેઠવવી પડે. બીજું નામ છે રાધનપુર અને થરાદ. આમાંથી કોઈ એક જિલ્લો બની શકે છે. રાધનપુરમાં સાંતલપુર, સમીર રાધનપુર અને બનાસકાંઠાના ભાભર, સુઈગામ અને કચ્છના રાપરનો, જ્યારે થરાદમાં વાવ, દિયોદર, લાખણી, રાહ, ઢીમા, થરાદ અને કચ્છના રાપરનો સમાવેશ થઈ શકે છે. કચ્છના રાપર.